રાપરમાં મુખ્ય મથકમાં નગરપાલિકા અને લોક ભાગીદારીથી બે હજાર ઓગણીસમાં ઓગણત્રીસથી વધુ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા હતા, જે શહેરમાં સલારી નાકા, દેરાબેંક ચોક, એસટી ડેપો, માલી ચોક, ભૂતિયા કોઠા બજાર, સોની બજાર સહિત વિસ્તારમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા હતા. પરંતુ આ સીસીટીવી કેમેરાનું યોગ્ય રીતે પાલિકા દ્વારા મેન્ટેનન્સ ન કરવામાં આવતા માત્ર છ માસમાં બંધ થઈ ગયા છે. છેલ્લા છ વર્ષથી બંધ હાલતમાં જોવા મળે છે. શાકભાજીની લારીઓ અને દુકાનદારો છાંયડાની લાયમાં ગ્રીન કલરના કંતાન બાંધી કેમેરાને નુકસાન કરેલ છે, તો અમુક દુકાનદારોએ કેમેરાને ઉપર રાખી છાંયડા માટે કંતાનને નીચે રાખવામાં આવ્યું છે. વેપારીઓ આવા કંતાન બાંધી કેમેરાના વાયરોને નુકસાન કરી રહ્યા છે. સીસીટીવી કેમેરામાં રેકોર્ડ માટે અડચણ ઊભી કરી રહ્યા છે. શહેરમાં હાલમાં લગાવવામાં આવેલા બસો ત્રીસ જેટલા કેમેરાના રેકોર્ડ માટે કંતાન અડચણરૂપ બની રહ્યા છે. રાપર આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતો વિસ્તાર છે, જ્યાં અવારનવાર અજાણ્યા શખ્સો અને પરપ્રાંતિ આવી રહ્યા છે. ત્યારે રાત્રિના સુમારે કે અન્ય ક્યારેક બાઇક ઉઠાંતરી કે અન્ય ચોરીના બનાવો બને છે, ત્યારે આવા કેમેરામાં કંતાનના લીધે રેકોર્ડ થયું નથી, અન્યથા ઓછી લાઇટના લીધે પણ રેકોર્ડિંગની ક્લિયરિટી ઘટી જાય છે, ત્યારે પોલીસને તપાસમાં અડચણ ઊભી થાય છે. આ બંધ પડેલા કેમેરાને શરૂ કરવામાં આવે તેમજ વેપારીઓ દ્વારા જે કંતાન લગાવવામાં આવ્યા છે તે તાત્કાલિક અસરથી દૂર કરવામાં આવે તે જરૂરી છે. શિયાળાની ઋતુમાં ચોરી ચપાટીના બનાવો થાય તે માટે આ સીસીટીવી કેમેરા મહત્વના બની રહેશે. ચાલીસ ટકાથી વધુ બજારમાં લગાવવામાં આવેલા કંતાનો સીસીટીવી કેમેરા માટે બાધારૂપ છે. તે દૂર કરવા માટે પોલીસ અને નગરપાલિકાએ પગલાં લઈ દૂર કરવા માટે માંગણી ઉઠી છે.
અમારા નગરપાલિકા હસ્તક જે કેમેરા છે ને, એ જીબીના વચ્ચે જીબીના વધારે પાવર આવવાના કારણે બળી બળી ગયેલ છે. જે તપાસણી કરતા અને એજન્સીનો કોન્ટેક્ટ કરતા એ જીબીના પાવરના કારણે બળી ગયા છે. તે અમે એને એના માટે ગ્રાન્ટ માંગી છે સરકાર આરસીએમ કચેરીથી. ગ્રાન્ટ આવે છે, તાત્કાલિક શરૂ કરવામાં આવશે. પંદર કેમેરા છે, બાકીના કેમેરા પોલીસ હસ્તક છે.